ન જાણ્યું જાનકીનાથે કે કાલે શું થવાનું છે તેમ તક્ષશિલા કાંડને આજે 3 વર્ષ પૂરા થયા છે, ત્યારે 22 22 જેટલા વિદ્યાર્થીઓને મોતને ઘાટ ઉતારતી આ તક્ષશિલા અગ્નિકાંડની હૃદય કંપાવનારી ઘટનાને આજે ખરેખર 3 વર્ષ વીતી ગયા હોવા છતાં પણ હજી વાલીઓ ન્યાય માટે તરસી રહ્યા છે. આ કેસ ચાલી રહ્યો હતો તે દરમિયાન જ ગ્રીષ્મા વેકરિયા હત્યાકાંડનો આખો કેસ ચાલી ગયો. ચાર્જશીટથી લઈને ટ્રાયલ અને ચુકાદો બધું જ 70 દિવસમાં પૂરું થઈ ગયું, પરંતુ તક્ષશિલા કાંડમાં 280 જેટલા સાક્ષી પંચમાંથી હજી 4 ડોક્ટર સહિત માંડ 18 સાક્ષી ચકાસાયા છે, જેમાં અનેક લોકો હજુ બાકી છે. ત્યારે ન્યાય ક્યારે મળશે તે આપણે વિચારવું રહ્યું. આજથી બરાબર 3 વર્ષ પહેલા એક ગોજારી ઘટના સુરત શહેરમાં બનવા પામી હતી. ન જાણ્યું જાનકીનાથે કે કાલે શું થવાનું છે તે 22 22 વિદ્યાર્થીઓના મોત થવા પામ્યા હતા. સુરતની ગોજારી ઘટના કે જેમાં 22 વિદ્યાર્થીઓના મોત થયા હતા તે તક્ષશિલા અગ્નિકાંડને આજે 3 વર્ષ પૂર્ણ થયા, પરંતુ નવાઈની વાત તો એ છે કે હજુ પણ આ કેસમાં આરોપીઓને તપાસવાના બાકી છે. વાત કરીએ છીએ ગ્રીષ્માનો કેસ અને તક્ષશિલાના કેસને જોઈએ તો ગ્રીષ્માનો કેસ કોર્ટમાં આવ્યો તે વખતે તક્ષશિલા કેસનો જે સ્ટેટસ હતો તે અને ગ્રીષ્માની કેસ પૂરો થયો તે વખતના તક્ષશિલા કેસના સ્ટેટસમાં જરાય પણ ફરક આવ્યો નથી. આમ આ કેસ સ્પીડ પકડે એવી માંગણી વાલીઓ કરી રહ્યા છે. ફરિયાદીના એડવોકેટ પિયુષ માંગુકિયા કહે છે કે આ કેસને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવા માટે અગાઉ અરજી કરાઈ હતી, જે કોર્ટે નામંજૂર કરી હતી. કોર્ટમાં કેસનો ભરાવો છે તેમ કહેવામાં આવ્યું હતું. નોંધનીય છે કે આ કેસમાં આગામી તારીખ 25મી મેના રોજ સુનાવણી થનાર છે, જેમાં સાક્ષી ચકાસવામાં આવશે. આ કેસમાં બિલ્ડરો, સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ, ફાયરના કર્મચારીઓ તથા વીજ કંપનીના અધિકારીઓ સહિત 14માંથી 13 આરોપીઓને જામીન મુક્ત પણ થઈ જવા પામ્યા છે. સુરતના ઇતિહાસમાં કાળી શાહીથી તારીખ 22મી મેનો દિવસ લખાશે, કારણ કે 3 વર્ષ પહેલા આજના દિવસે ગોજારી ઘટનામાં માસૂમ વિદ્યાર્થીઓના મોત નીપજવા પામ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.